તો ગાઈસ, આપણે અહીં ચા પાણી બધું પી લીધું છે અને હવે આપણે થોડી વાર બેઠા હતા. તમે જોઈ શકો છો, અત્યારે વાગી ગયા સવારના 9:30 ને તો વિડીયોમાં એન્ડ તક બના રહેજો. સબસ્ક્રાઈબ ના કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ગાઈસ, આપણે પછી મળીએ. ચાલો.
તો ગાઈસ, આજે હું આવી ગયો હતો ચોપાટી. તો જોઈ લ્યો ગાઈસ કે આવો સીન છે આ બાજુ. તો હવે આપણે જઈ રહ્યા છે આગળ. ચાલો ગાઈસ, જોઈ લ્યો તમે પણ. આપણે હવે સીધા અહીંયા આવી ગયા.
તો હેલો ફ્રેન્ડ, આપણે આવી ગયા હતા ચોપાટી બાજુ. તમે જોઈ શકો છો કે ગાવાનો નજારો છે અહીંનો. તો જોઈ લ્યો મિત્રો. તો ગાઈસ, આપણે હવે જઈ રહ્યા છે દરિયા સાઈડ. જઈ રહ્યા છીએ. અહીંનો વ્યૂ કંઈક આવો છે, તમે જોઈ લો.
અને અહીંયા સામે છે યમુના હોટલ અને આજે પવન પણ આટલો જ આમાં આવે છે, તો તમને થોડો અવાજ ઓછો સંભળાતો હશે. સામે જોઈ શકો છો ગાઈસ, અહીંયા મોટું બધું જહાજ છે. તો તમે જોઈ શકો છો, આપણે ઝૂમ કરીને થોડું તમને બતાવી દઈએ. તો આ રીતનું હા કંઈક અહીંયા સામે, એ સામે અહીંયા છે એને ચટ્ટી કહેવાય, પોરબંદરની ચટ્ટી છે.
આ રીતનો છે મિત્રો, જોઈ શકો છો સામે મંદિર છે ઇન્દ્રેશ્વર મહાદેવનું. આપણે ઝૂમ કરીને જોઈ લઈએ. જોવું છું, આ છે મહાદેવનું મંદિર, ઇન્દ્રેશ્વર મહાદેવનું. આપણે ત્યાં જાશું ક્યારેક, ત્યારે બ્લોગ બનાવશું ત્યાંનો પણ. અત્યારે આપણે આ સાઈડ છે. અહીં ચોપાટીનો પહેલો ગેટ અહીંયા પડી છે. આ પહેલો ગેટ છે, બીજો આ સાઈડ લોર્ડ્સ આગળ જઈએ. કેવું લાગ્યું તમને ચોપાટી? કમેન્ટમાં જણાવજો. આપણે હવે જઈ રહ્યા કૂતરાને બિસ્કિટ ખવડાવવા. જઈ લેશે. એક અહીં છે, બીજા ભાગી ગયા લાગે. ચા આવે ગાઈસ, જોઈ શકો છો કેવા દોડા દોડા. જવું આવે એ તો જો.
હાલે. નીચે ઉતરી ખાઈ લે, નીચે ખાઈ લે. તો ગાઈસ, આપણે હવે બેસી ગયા છે, તો તમે જોઈ શકો છો આ રીતનું છે મિત્રો. તો અહીં સામે જો હજી બે છે, બે કે બે ક્યાં વયા ગયા બીજા? ત્રણ અહીંયા છે, બે હજી ક્યાંક ગયા. ગાઈસ, આ છે હથિયાર. આ બાજુ સીડી છે, આ બાજુ લસરપટ્ટી છે અને વચમાં હાથીની બધી લસરપટ્ટી છે. જોઈ શકો છો. બસ. તો ગાઈસ, અહીં જોઈ શકો આપણે ઝાડવા ચારે ગામ રહી છે બધી. એક સુંદર દ્રશ્ય થઈ જશે પછી થોડા ટાઈમ પછી. અત્યારે બધીમાં આખા પોરબંદરમાં આવા ઝાડવા રોપ્યા છે, તો ઓક્સિજન મળે તે માટે સારું કામ કરેલું છે. હજી તો અવડા અવડા છે, પછી તો મોટા થઈ જશે. બહુ જ છે, આ બાજુ છે, આ બાજુ છે, આ સાઈડ છે, આગળ છે, બહુ જ બધા છે.
તો ગાઈસ, જોઈ શકો છો તમે અહીં કેટલી રેતીમાં મસ્ત મસ્ત કૃષ્ણ ભગવાનની મૂર્તિ બનાવેલી છે અને સામે દરિયામાં નાના નાના છોકરા બધા નાહી છે, તમે જોઈ શકો છો. તો આપણે હવે આ બાજુ જોઈએ તો આ બાજુ પણ કેટલી અદ્ભુત કલામાં મૂર્તિઓ બનેલી છે. તો ચાલો જોઈએ. તો અહીંયા પણ આગળ અહીંયા દિલને તમે એવી તિરંગા ટાઈપ આપણો દોરેલું છે અહીંયા, તમે જોઈ શકો છો. કંઈક અદ્ભુત કલા છે આમાં. આ બધી રેતીમાં જ બનાવેલું છે. પછી આપણે આ બાજુ આગળ જઈએ તો અહીંયા પણ એક મૂર્તિ જેવું બનેલું છે રેતીમાં. તો અહીંયા પણ એની તૈયારી ચાલી રહી છે. પછી આપણે આમાં આગળ જઈએ તો અહીંયા આપણા દેશનો નકશો બની રહ્યો છે, સાથે મિસાઇલ પણ બનેલી છે, તમે જોઈ શકો છો. હજી એમાં કલર ને બધું કરશે એટલે બહુ જ મસ્ત લાગશે.
હજી બધી તૈયારી ચાલી રહી છે, હજી બધી તૈયાર થશે પછી તમને આ બધું બતાવવાની પણ કોશિશ કરશું બીજા વિડીયોમાં. તો ગાઈસ, કંઈક આવો સીન છે આ બાજુ, તો જોઈ લ્યો ગાઈસ, કંઈક મસ્ત નજારો છે. તો અહીંયા નાના નાના છોકરા હવે સ્કેટિંગ શીખી રહ્યા છે, તમે જોઈ શકો છો ગાઈસ. સાવ નાના નાના છોકરા છે, બધા અહીં સ્કેટિંગ શીખે છે. તો કંઈક આવી મોજ છે ચોપાટીની. તો અત્યારે સાંજનો સમય છે, અત્યારના વાગી ગયા, સાંજના 7 વાગી ગયા છે. તો કંઈક આવો સીન છે આ બાજુનો. તો બધા નાના નાના છોકરા બધા અહીં સ્કેટિંગ શીખવા આવે છે આ સમયે. તો તમે જોઈ શકો છો ગાઈસ, કોઈ પડે છે, કોઈ રમે છે, કોઈ રોય છે. તો તમે જોઈ શકો, એક છોકરો પડ્યો તો રોતો હતો. તો જોઈ લે ગાઈસ, સાવ નાના નાના છોકરા બધા અહીંયા રમે છે, સ્કેટિંગ શીખે છે. તો કંઈક આવું છે આ બાજુ. પછી તમે જોઈ શકો છો, અહીંયા બધા છોકરા રેસ લગાડે છે એકાબીજાને. તો જોઈ લો ગાઈસ, એકાબીજા હારે રેસ લગાડીને ચેલેન્જ કરે છે. તો તમે જોઈ શકો છો ગાઈસ, તો કંઈક આવા છે દ્રશ્ય આ બાજુ. મસ્ત મજાના દ્રશ્ય આ બાજુ બધા જોવા મળે છે. ચલો ગાઈસ, કેવો લાગ્યો બ્લોગ તમને તે કમેન્ટમાં જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચલો ગાઈસ, ફરી મળીએ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.